આ લિસ્ટમાં છે ને એવી ફિલ્મો મેં નાખી છે જે મેં જોઈ છે અને જે આપણો ટાઈમ સારો એવો પાસ કરી દે છે. કોઈ Box office collection ધ્યાનમાં નથી લીધા, કોઈ હિટ, ફ્લોપ, એવરેજ, ડિઝાસ્ટર ધ્યાનમાં નથી લીધા, કોઈ રેટિંગ ધ્યાનમાં નથી લીધા, કોઈ વસ્તુ ધ્યાનમાં નથી લીધી. ખાલી એક જ મેં આધાર રાખ્યો છે કે ભાઈ આ ફિલ્મ કોઈ દર્શક જોશે તો એનો ટાઈમ બગડશે કે પછી સારો એવો પાસ થશે. ફિલ્મના અંતમાં દર્શક એમ કહેવો જોઈએ કે ભાઈ નહીં, મારો ટાઈમ બગડ્યો તો નથી જ. એવી ફિલ્મો મેં આમાં લીધી છે. હવે જો ચૂકાઈ ગઈ હોય ને એકાદી બે ત્રણ ફિલ્મ, તો કેવી ચૂકાઈ ગઈ છે ખબર? અથવા તો હું ભૂલી ગયો ભૂલી ગયો હોઈશ અને અથવા તો એ ફિલ્મ મેં જોઈ નહીં હોય. બસ આ બે જે ફિલ્મો હશે ને એ આ લિસ્ટમાં નહીં હોય. તો કદાચ કોઈ બાકી રહી ગઈ હોય તો એ મને કમેન્ટ સેક્શનમાં તમે જરાક જણાવજો કે ભાઈ તમે આ ફિલ્મનું નામ ભૂલી ગયા. તો પછી આપણે બીજી વાર આ ટાઈપનો જ્યારે રિપોર્ટ બનાવશું ને ત્યારે એ ફિલ્મને પણ એડ કરી લઈશ અને કદાચ મારે જોવાની રહી ગઈ હોય તો હું જોઈ પણ લઈશ. વિડીયો થોડોક લાંબો બનશે, પણ આમાં છે ને મેં શરૂઆતથી લઈ અને આ છેલ્લે શુભચિંતક, ભ્રમ અને આ છેલ્લે જલસો ફિલ્મ ચાલી રહી છે ત્યાં સુધીની મેં બધી ફિલ્મ કવર કરી લીધી છે કે આ ફિલ્મ તમે એકવાર જો ટાઈમ પાસ માટે જુઓ અથવા તો તમારી પાસે ટાઈમ છે તો જુઓ, અથવા તો તમે કોઈ ગુજરાતી ફિલ્મ જોવા માટે વલખા મારી રહ્યા છો તો એકવાર આ લિસ્ટ તમે જોઈ લો, પછી તમને ક્યાંક ને ક્યાંક ફિલ્મ મળી જાય અને એકવાર તમે ટ્રાય કરો. તો એ રીતનો એક મારો પ્રયાસ છે. લગભગ પચાસ પંચાવન જેટલી ફિલ્મો છે, સાઠ જેટલી ફિલ્મો મેં લીધી છે. સત્તરસો ફિલ્મ હતી ને લિસ્ટ, એમાંથી મેં સાઠ જેટલી ફિલ્મો કાઢી છે. એટલે વિડીયો તો લાંબો થશે જ, પણ હવે તમને એવું લાગે કે ભાઈ આ કામનો છે તો છેલ્લે સુધી જોજો અને ટ્રાય કરજો. હવે છે ને શરૂ આપણે કરીએ બે યાર ફિલ્મથી. બે હજાર અને ચૌદની ફિલ્મ હતી આ. આ ફિલ્મ તમને યુટ્યુબમાં જોવા મળી જશે. પ્રતિક ગાંધી અને દિવ્યાંગ ઠક્કર બે મિત્રોની એવી કહાની છે જે પૈસા બનાવવા માટે પેઇન્ટિંગ ચોરી લે છે અને પછી પોતે જ ક્યાંક ફસાઈ જાય છે. હું છે ને જો ફિલ્મ વિશે જેટલું બને ને એટલું ઓછું બોલીશ, ખાલી એટલું જ બોલીશ ફિલ્મનું નામ અને ક્યાં અવેલેબલ છે. ફિલ્મ વિશે જેટલું બને એટલું ઓછું બોલીશ, જેથી કરીને વિડીયો આપણો થોડોક ટૂંકો થાય. એટલે આ ફિલ્મ તમને યુટ્યુબ પર જોવા મળી જશે અને ફેમિલી સાથે જોવા એવી ફિલ્મ છે. પછી બીજી ફિલ્મ છે છેલ્લો દિવસ. હવે એના વિશે તો તમે બધા જાણતા જ હશો, વધારે કંઈ બોલવું નથી, પણ આ ફિલ્મ યુટ્યુબ પર પણ અવેલેબલ છે. પછી એક ફિલ્મ છે કરસનદાસ પે એન્ડ યુઝ. આ ફિલ્મ પણ યુટ્યુબ પર અવેલેબલ છે. આ ફિલ્મ કદાચ તમે ચૂકી ગયા હશો. આ ફિલ્મમાં મયુર ચૌહાણ અને હેમાંગ શાહ, સાથે સાથે દીક્ષા જોશી પણ છે. આ ફિલ્મ છે ને એ ડિરેક્ટ કરી છે કૃષ્ણદેવ યાજ્ઞિકે, લખી પણ કૃષ્ણદેવ યાજ્ઞિકે છે. અને આ એક એવી સ્ટોરી છે, આમ લવ સ્ટોરી ટાઈપની કહી શકાય, હળવી ફુલકી લવ સ્ટોરી, પણ અલગ પ્રકારની લવ સ્ટોરી. એટલે આ ટોપિક પર ફિલ્મ બનાવીને આ લગભગ લગભગ કેડી સિવાય કોઈ વિચારી ન શકે અને બનાવી પણ ન શકે એવું લાગે. આ ફિલ્મ તમે જુઓ ને તો તમને ફીલ થશે.
પછી એક બીજી ફિલ્મ લઉં છું હું, Wrong Side Raju. Wrong Side Raju Pratik ગાંધીની ફિલ્મ છે, જે તમારે જોવી હોય ને તો અમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે. આ એક એવા ડ્રાઈવરની કહાની છે કે જેને કંઈક એક કેસમાં ફસાઈ દેવામાં આવે છે કે ફસાઈ જાય છે કે એવું કંઈક થાય છે, પણ આ કોમેડીની સાથે સાથે એક સરસ એવો ટાઈમ પાસ થાય ને એ પ્રકારની ફિલ્મ છે. પ્લસ પ્રતિક ગાંધીની એક્ટિંગ પણ ખૂબ સરસ છે. અને આ ફિલ્મ તમે જોતા હશો ને તો લગભગ બહુ ઓછું એવું લાગશે કોઈ ગુજરાતી ફિલ્મ જોઈ રહ્યો છું, કારણ કે મેકિંગ પણ ખૂબ સરસ છે, કલાકારોની એક્ટિંગ બહુ બહુ સરસ ફિલ્મ છે. એટલે આ ફિલ્મ તમે જોઈ લો, ન જોઈ હોય તો ફેમિલી સાથે જોઈ એ ફિલ્મ છે. પછી જો તમે લવ સ્ટોરીમાં માનતા હો, લવ સ્ટોરી તમારે ગુજરાતી ભાષામાં જોવી હોય તો લવની ભવાઈ, મીઠડા સુમધુર ગીતો છે, પ્લસ malhar Thakar, પ્રતિક ગાંધી અને આરોહી પટેલ જેવા ધુરંધર કલાકારો છે, પ્લસ સંદીપ સર, સંદીપ પટેલ જેવા ડિરેક્ટરનું નામ છે ફિલ્મ સાથે જોડાયેલું. એટલે લવ સ્ટોરી સાથે સાથે હલકી ફુલકી કોમેડી, આ કોમ્બિનેશન છે, અને પ્લસ જબરજસ્ત ગીતો. આ બધું તમારે જોવું હોય ને તો લવની ભવાઈ યુટ્યુબ પર અવેલેબલ છે ઓફિશિયલ, એ પણ તમે જોઈ લો. અને સાથે સાથે જ બીજી આની સાથે સાથે જ ફિલ્મ રેકમેન્ડ તમને કરી દઉં, ઓમ મંગલમ સિંગલમ. એ યુટ્યુબ પર નથી, પણ તમારે જોયું હોય તો શેમારૂમી પર તમને મળી જશે આ ફિલ્મ. ડિરેક્ટર પણ સેમ છે, કલાકારોની તમને વાત કરું તો malhar Thakar પણ આ ફિલ્મમાં છે, આરોહી પટેલ પણ છે, સુમધુર ગીતો પણ છે, સંદીપ સરનું ડિરેક્શન પણ આ ફિલ્મમાં છે. એટલે જો લવ સ્ટોરી જોઈ હોય તો લવની ભવાઈ અને ઓમ મંગલમ સિંગલમ ગુજરાતી ભાષામાં અત્યારે આ બે ફિલ્મ હું તમને રેકમેન્ડ કરીશ. ફેમિલી સાથે હવે ફેમિલી સાથે જોવાય એવી આ બંને ફિલ્મો છે. પછી એક ફિલ્મ તમને કહું, નેટફ્લિક્સ પર અવેલેબલ છે, ધ નામની ફિલ્મ. હવે આ ફિલ્મ છે ને એ બાળકોની કહાની છે. હું તમને રેકમેન્ડ કરીશ કે તમે આ ફિલ્મ તમારા બાળકોને ખાસ બતાવજો, બાળકો સાથે બેસીને આ ફિલ્મ તમે પરિવાર જોજો અને બાળકો બાળકોને આમાંથી ખૂબ સરસ સંદેશ મળશે. ત્રણ બાળકોની એવી કહાની છે કે જે પોતાની જાતને કહેવાય ને કે થોડાક ભણતરમાં નબળા સમજી રહ્યા છે, પણ એને એવું થાય છે કે જાદુગર છે ને જે, એને જો આપણે પત્ર લખીએ, એની હેલ્પ લઈએ ને તો પછી આપણે ભણવામાં હોશિયાર થઈ જઈએ અને આપણું રિઝલ્ટ સુધરે. તો પછી એ જાદુગરને પત્ર લખે ને એ બધું આખી એ બાળ બાળકોની કહાની છે. એટલે મોટિવેશન મળશે બાળકોને. નેટફ્લિક્સ પર આ ફિલ્મ તમને જોવા મળી જશે. પછી એક ફિલ્મ છે લવની લવ સ્ટોરીઝ, આ અમેઝોન પ્રાઇમ પર છે. પ્રતિક ગાંધી છે, વ્યોમા નંદી છે, શ્રદ્ધા ડાંગર, તાર્જની ભાડલા, દીક્ષા જોશી જેવા કલાકારો છે. એક છોકરો છે, એના લાઈફમાં સેટ થવું છે અને સારો એવો પાર્ટનર જો મળી જાય તો, એટલે હલકી ફુલકી કોમેડી સાથે એક અલગ પ્રકારની થોડી લવ સ્ટોરી પ્રકારની પણ કહી શકાય, ફેમિલી ડ્રામા પણ કહી શકાય. આ એક એવી મિક્સઅપ ટાઈપની ફિલ્મ છે એ તમને અમેઝોન પ્રાઇમ પર જોવા મળશે. પછી એક હું તમને ફિલ્મ રેકમેન્ડ કરીશ જેનું નામ છે ધુનકી. આ ફિલ્મ લગભગ તમે મિસ કરી ગયા હશો. પ્રતિક ગાંધી અને દીક્ષા જોશીની આ ફિલ્મ છે. બે મિત્રો છે જે જોબ છોડે છે અને પોતાનો ફૂડ બિઝનેસ શરૂ કરે છે. પણ હવે જોબ એટલે તો ભાઈ કેવું કે દર મહિને તમારે પગાર પડી જ જાય, પણ ધંધો કરવો એ થોડું અઘરું છે. એટલે ધંધો કરવો અઘરો છે, પ્લસ એને સફળ કરવો પણ એનાથી વધારે અઘરો છે. એટલે આ બંને મિત્રો છે એ જોબ છોડી અને ધંધો શરૂ કરે છે, પણ પછી સંઘર્ષો અને એ બધું આપણને જોવા મળશે. સાથે સાથે હળવાશ અને સંઘર્ષ, થોડી મિત્રતા અને એ બધું ટાઈપનું તમારે જોવું હોય તો આ ધુનકી નામની ફિલ્મ છે એ અમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે, તમે એકવાર ટ્રાય કરો.
malhar Thakarની એક ફિલ્મ છે સાહેબ. હવે આ ફિલ્મ છે ને સોસાયટીમાં એક ભ્રષ્ટાચાર થાય છે, એટલે ભ્રષ્ટાચારની સામે malhar Thakar છે એ અવાજ ઉપાડે છે. એટલે પોલિટિકલ પાવર છે એની સામે આ ભાઈ આંદોલન જેવું કરે છે અને આ એના પર બેઝ આખી ફિલ્મ છે. એક અલગ જોનરવાળી ફિલ્મ કહી શકાય. malhar Thakarને તમારે અલગ રૂપમાં જોવો હોય તો આ ફિલ્મ ટ્રાય કરો, અમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે. પછી એક ફિલ્મ છે પપ્પા તમને નહીં સમજાય. આ એક પિતા અને પુત્રની કહાની છે. હવે પિતાનો જે ધંધો છે ને એનાથી પુત્રને શરમ આવે છે, એટલે પિતાનો ધંધો એ પ્રકારનો છે કે પુત્રને શરમ આવે છે અને આ કારણે જ લગભગ વચ્ચે બે બંને વચ્ચે નાના મોટા સંઘર્ષો સર્જાતા જ રહે છે અને સાથે સાથે આમાં તમને કોમેડીનો પણ થોડો ઘણો તડકો જોવા મળશે. આ ફિલ્મ તમારે જોવી હોય ને તો ઝી ફાઈવ પર અવેલેબલ છે, ત્યાં તમે આ ફિલ્મને જોઈ શકશો. પછી એક બે હજાર બારની ફિલ્મ તમને કહીશ. હવે આ ફિલ્મ છે કેવી રીતે જઈશ. આ એક યુએસએ અને પટેલ પટેલો જે છે ને એની મોટેલો યુએસએમાં બહુ ચાલે, તમને બધાને ખ્યાલ હશે. તો બસ આ એને સંબંધિત જ કંઈક સ્ટોરી છે. આ તમારે જોવું હોય તો યુટ્યુબ પર અવેલેબલ છે. ફિલ્મનું નામ છે કેવી રીતે જઈશ. આ પણ એક સરસ ફિલ્મ છે, તમે જોઈ લો. પછી બે હજાર ચૌદની એક ફિલ્મ છે આપણે તો ધીરુભાઈ. આ એક કોમેડી ફિલ્મ છે. કોલેજ ડ્રોપ આઉટ છે ને એનું સપનું છે કે મારે બિઝનેસમેન બનવું છે, ધીરુભાઈ અંબાણી જેવડું. તો હવે કોલેજ ડ્રોપ આઉટ કર્યો છે ને ભાઈને કરવો છે બિઝનેસ અને બનવું છે બિઝનેસમેન. તો હવે કઈ રીતે આગળ વધશે અને સંઘર્ષ થશે અને સંઘર્ષમાં સાથે સાથે કોમેડીનું મિશ્રણ કર્યું છે. આશીષ ભટ્ટ, વ્રજેશ હિરજી અને રીતેશ મોબ જેવા કલાકારો છે અને આ ફિલ્મ અત્યારે તમારે જોયું હોય તો શેમારું મી પર અવેલેબલ છે. પછી એક ફિલ્મ તમને બે ફિલ્મ એક સાથે કહીશ, ગુજ્જુભાઈ. ગુજ્જુભાઈ વિશે તો બોલવાનું જ નથી, બંને ફિલ્મો યુટ્યુબ પર તો છે જ. આ ફિલ્મ તમે કદાચ ચૂકી ગયા હોય તો બંને પાર્ટ જોવાય એવા છે. ખૂબ સરસ કોમેડી છે, ગજબની કોમેડી છે બંને ફિલ્મોમાં અને બંને ફિલ્મો યુટ્યુબ પર છે. એકવાર ટ્રાય કરી લો તમે જો ચૂકી ગયા હોય તો. પછી એક ફિલ્મ તમને કહું તો કે બસ એક ચાન્સ, આ નામની ફિલ્મ છે. આ ફિલ્મ છે ને તમને હિન્દી ફિલ્મ શાહિદ કપૂરની કદાચ તમે જોઈ હોય ચાન્સ પે ડાન્સ, અથવા તો એક બીજી મલ્ટી ટાર મલ્ટી સ્ટારર ફિલ્મ હતી જેનું નામ હતું લક બાય ચાન્સ. આ બંને ફિલ્મો જેવી કદાચ વાઇબ આપશે. બસ એક ચાન્સ નામની ફિલ્મ જે છે ને એક ફિલ્મ મેકરની જર્ની છે, કેવા સંઘર્ષો સાથે એની જર્ની શરૂ થાય છે અને પછી સફળતા મળે છે, નથી મળતી, સફળતા માટે શું શું કરવું પડે છે, આ એ ટાઈપની ફિલ્મ છે. રાજીવ મહેતા છે, ફાલ્ગુની દવે છે, આદિત્ય કાપડિયા છે, આ બધા કલાકારો છે અને અમેઝોન પ્રાઇમ પર તમને આ ફિલ્મ જોવા મળશે. પછી જો એક બીજી વાત તમને એ કહી દઉં, આ લિસ્ટમાં કોકોનટ મોશન પિક્ચરની જેટલી ફિલ્મો છે ને એ બધી એક સાથે હું તમને કહી દઉં, કારણ કે એક પણ ott પર અવેલેબલ અવેલેબલ નથી. એટલે પછી તમે હું તમને રેકમેન્ડ કરું પણ તમે જોવા ક્યાં જાઓ. એટલે એક ચાલ જીવી લઈએ થિયેટરમાં ચાલી રહી છે, કદાચ બાકી હોય તો તમે જોઈ લો. એ ફિલ્મ પણ ફેમિલી સાથે જોવા એવી છે. આના સિવાય તમને કહું ને તો મિડનાઇટ વિથ મેનકા, આના રેટિંગ સારા છે પણ આ ફિલ્મ મેં જોઈ નથી.
એટલે હું તમને કહીશ નહીં કે કેવી ફિલ્મ છે અને શું છે, પણ સાંભળ્યું છે બધે કે આ ફિલ્મ બહુ સરસ છે, અવેલેબલ ક્યાંય નથી. કહેવરલાલ પરિવાર જોઈ છે, એ પણ ખૂબ સરસ છે. બેસ્ટ ઓફ લક લાલુ પણ મારે મેં નથી જોઈ, એટલે એ પણ કેવી છે અને શું છે એ મને નથી ખબર, પણ ફિલ્મના રેટિંગ સરસ છે. પછી બુશર્ટ ટી શર્ટ છે, એ ફિલ્મ પણ સરસ છે, જોવાય એવી છે. પણ આમાંથી એક પણ ફિલ્મ તમને ઓટીટી પર જોવા નહીં મળે, એટલે હવે તમે ક્યાં જોશો અને કઈ રીતે જોશો એ તો મને નથી ખબર, પણ આ તો સાથે સાથે લિસ્ટમાં મેં એડ કરી દીધી. પછી છે ને બે હજાર સોળની ફિલ્મ છે થઈ જશે. એક યંગ છોકરો છે, એનું સપનું છે કે ભાઈ આપણે અમદાવાદમાં મકાન બનાવવું છે. malhar Thakar છે, મનોજ જોશી અને મોનલ ગજ્જર આ ફિલ્મના કલાકારો છે. હવે છોકરાનું સપનું છે કે અમદાવાદમાં ઘર બનાવવું છે, પણ હવે એ ઘર બનશે નહીં બને, કેવા સંઘર્ષોમાંથી એ છોકરો બહાર નીકળશે, સફળ થશે, એ બધું જ આપણે આ એક જોવાનું છે. પ્રાઇમ પર અવેલેબલ છે આ ફિલ્મ, એમેઝોન પ્રાઇમ પર છે, જો તમારે જોયું હોય તો તમે જોઈ લો. ચલ મન જીતવા જઈએ, હાઈલી રેકમેન્ડેડ ફિલ્મ, યુટ્યુબ પર એકદમ ફ્રીમાં અવેલેબલ છે. મેં તો આ ફિલ્મ લગભગ ત્રણ વાર જોઈ છે. એક જ લોકેશન છે, એક જ બંગલો છે અને એક રૂમ કહું તોય પણ વાંધો નહીં, એક જ રૂમમાં શૂટ થયેલી ફિલ્મ કહી શકાય. પણ આ ફિલ્મનું જે લખાણ છે, પ્લસ કલાકારોની જે એક્ટિંગ છે, પ્લસ ફિલ્મનો જે મેસેજ છે, બહુ બહુ સુપર્બ છે. ચલ મન જીતવા જઈએનો ભાગ પહેલો હું વાત કરું છું. આનો બીજો ભાગ પણ આવ્યો છે, પણ બીજો ભાગ મને એટલો બધો કાંઈ ગમ્યો નહીં ખાસ, પણ છતાં તમારે ભાગ બે જોવું હોય તો શેમારૂમી પર છે અને ભાગ એક યુટ્યુબ પર ફ્રીમાં અવેલેબલ છે. એટલે ભાગ એક તો હું તમને હાઈલી રેકમેન્ડ કરીશ કે ફેમિલી સાથે, બાળકો સાથે આ ફિલ્મ તમે જોજો. મલ્હાર ઠાકરની એક ફિલ્મ છે કેશ ઓન ડિલિવરી. એક કુરિયર બોય છે જેને એક મર્ડર કેસમાં ફસાવી દેવામાં આવે છે કે ફસાઈ જાય છે કે શું થાય છે એ જોવાનું છે. એક થ્રિલર ફિલ્મ છે. મલ્હાર ઠાકરને જો તમારે કોમેડી કોમેડીથી પણ થોડાક અલગ અવતારમાં જોવું હોય તો આ ફિલ્મ પણ હું તમને સાહેબ પછી આ રેકમેન્ડ કરીશ કે આ ફિલ્મ તમને એકવાર જોઈ લો. યુટ્યુબ પર આ ફિલ્મ બિલકુલ ફ્રીમાં અવેલેબલ છે.
પછી એક તમને ફિલ્મ કહું.
બે હજાર અઢારની છે, ચેતન ધાનાણીની ફિલ્મ છે. ચેતન ધાનાણી છે અને મોનલ ગજ્જર આમાં મુખ્ય ભૂમિકામાં છે. ફિલ્મનું નામ છે રેવા. એક એનઆરઆઈ યુવાન છે જે પોતાના દાદા છે એનું મૃત્યુ થાય છે, એના અવસાન પછી એ પોતાની જે મિલકતો છે એ લેવા માટે ભારત આવે છે. પણ ભારત આવ્યા પછી એને ભારત જ રહેવું પડે છે. હવે શું એવું થાય છે કે એને ભારત જ રહેવું પડે છે અને ગમી જાય છે કે પછી કોઈ પ્રોબ્લેમ થાય છે કે શું થાય છે, હાઈલી રેકમેન્ડ ફિલ્મ છે. ખૂબ સરસ એક્ટિંગ કરી છે આમાં બંને કલાકારોએ, સાથે સાથે ફિલ્મની સ્ટોરી છે એકદમ ખૂબ અલગ અને ખૂબ સરસ છે અને ફેમિલી સાથે જો એ ફિલ્મ છે. આ ફિલ્મ અત્યારે તમારે જોયું હોય તો એમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે, તમે એકવાર આ ફિલ્મને ટ્રાય કરો. શેમારૂ મી પર એક ફિલ્મ અવેલેબલ છે હેલારો. આ ફિલ્મ પણ ખૂબ સરસ છે. આમાં મહિલાની સ્વતંત્રતાઓની વાત થાય છે કે એક ગામડું છે જ્યાં બહુ બહુ જૂના રીતિ રિવાજો ચાલે છે કે મહિલાઓને ઘરની બહાર નથી નીકળવા દેતા દેવામાં આવતી અને બહુ એટલે કહેવાય ને કે એકદમ નિમ્ન કક્ષાના રીતિ રિવાજો. પછી એ મહિલાઓને એક એવો વ્યક્તિ મળે છે અને જે મહિલાઓ છે એનું જીવન આખું બદલી જાય છે અને એ ટાઈપની આ ફિલ્મ છે. શેમારૂ મી પર અવેલેબલ છે. શ્રદ્ધા ડાંગર, વૃંદા ત્રિવેદી, જયેશ મોરે, એશા કંસારા, આર્જવ ત્રિવેદી, તેજલ તારજની, નીલ અને નીલમ પાંચલ, ઘણા બધા કલાકારો છે આ ફિલ્મમાં.
પછી તમને વાત કરું ને તો હેલારોના જ ડિરેક્ટરની એક બીજી ફિલ્મ છે, તો એ ફિલ્મનું નામ છે ઉમરો, જે બે હજાર પચીસમાં રિલીઝ થઈ. ઉમરો ફિલ્મ પણ સ્ત્રીઓની સ્વતંત્રતાની જ વાતો કરે છે, પણ આ વખતે સ્ત્રીઓ સ્ત્રીઓની જે સ્વતંત્રતા છે ને એ ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી છે. તો એ ફિલ્મ પણ તમારે જોવી હોય તો શેમારૂમી પર અવેલેબલ છે. બંને ફિલ્મો ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે. પછી એક યુટ્યુબ પર ફિલ્મ અવેલેબલ છે દીવા સ્વપ્ન. આ ફિલ્મ મેં હજુ હમણાં જ જોઈ, લગભગ છ કા આઠ મહિના થયા છે. યુટ્યુબ પર બિલકુલ ફ્રીમાં અવેલેબલ છે. એક સરસ મેસેજ આપતી આ ફિલ્મ છે. એના પછી ફક્ત મહિલાઓ માટે અગેન શેમારૂમી પર એક ચિંતન નામનો વ્યક્તિ છે, એ મહિલાઓના મનની વાત જાણે છે. તો હવે મહિલાઓના મનની વાત છે એના માટે વરદાન બનશે કે શાપ બનશે, એક કોમેડી વેમાં બતાવવામાં આવ્યું છે. ખૂબ સરસ કોમેડી છે આ ફિલ્મમાં, એટલે ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે. દીક્ષા જોશી છે, તારજની ભાડલા છે અને yash Soni આ ફિલ્મના મુખ્ય કલાકારો છે. પછી શેમારૂમી પર એક ફિલ્મ છે રાડો. આ ફિલ્મનું મેકિંગ તમને ઇમ્પ્રેસ કરશે. આ ફિલ્મ તમે લગભગ આ ટાઈપની ગુજરાતીમાં નહીં જ જોઈ હોય. આ ફિલ્મનું મેકિંગ, પછી આ ફિલ્મના જે શરૂઆતના વીસ પચીસ મિનિટ છે, ફિલ્મનો સ્ક્રીન પ્લે પ્લસ બધાની એક્ટિંગ, બધું જ ઇમ્પ્રેસ કરશે. એટલે આ ફિલ્મ પણ હું તમને હાઈલી રેકમેન્ડ કરીશ કે આ ફિલ્મ છે, એકવાર આ ફિલ્મ જોઈ લો. વિશાલ વડાવાલાની ફિલ્મ છે સૈયર મોરી રે. ગામડાની તમારે દેશી લવ સ્ટોરી જોવી હોય ને તો આ ફિલ્મ જોવાય. બહુ જબરજસ્ત લવ સ્ટોરી છે. સાથે સાથે ફિલ્મના ગીતો પણ જબરજસ્ત છે, કલાકારોની એક્ટિંગ પણ ખૂબ સરસ છે. યુક્તિ રાંદેરિયા અને મયુર ચૌહાણ આ ફિલ્મના મુખ્ય કલાકારો છે. ફિલ્મ અત્યારે જોજો પર અવેલેબલ છે. પછી એક ફિલ્મ છે ડિયર ફાધર, એમેઝોન પ્રાઇમ પર આ ફિલ્મ અવેલેબલ છે. પરેશ રાવલ છે, માનસી પારેખ છે અને ચેતન ધાનાણી. આ ફિલ્મ છે ને સ્પેશિયલી યંગ જનરેશન માટે અને અત્યારની જનરેશન માટે છે, એને ખૂબ સરસ મેસેજ આપે છે. તો આ ફિલ્મ તમારે જોવી હોય તો અમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે. પછી એક થ્રિલર ફિલ્મ આવે છે, એ ફિલ્મનું નામ છે ત્રેપનમું પાનું, જે પ્રાઇમ પર મળી જશે તમને. ત્રેપનમું પાનું ફિલ્મ છે ને એમાં સ્ટિંગ ઓપરેશન, પછી પોલિટિકલ મુદ્દાઓ છે, પછી વકીલો છે, કોર્ટરૂમ ડ્રામા છે, આ બધાનું મિશ્રણ છે અને એક ક્રાઇમ થ્રિલર ફિલ્મ બને છે. એટલે આ ફિલ્મ તો હું તમને રેકમેન્ડ કરીશ, કદાચ તમે ચૂકી ગયા હો પણ આ ફિલ્મ એકવાર જોઈ લો, ખૂબ સરસ ફિલ્મ બનાવી છે. પછી એક હલકી ફુલકી ગામડાની કોમેડી કમઠાણ. એક પોલીસ ઓફિસર નવો ગામડામાં આવ્યો છે, પણ એની વર્દી ચોરાઈ જાય છે અને ચોર પણ <laughs> શીખાવ હાવ. એટલે હલકી ફુલકી કોમેડી, ગામડાની કોમેડી, દેશી ડાયલોગ, આ બધું જ આ ફિલ્મમાં આપણને જોવા મળશે. શેમારું મી પર અવેલેબલ છે. વશ વશ વિશે તો બધા જાણે જ છે, મારે શું કહેવાનું હોય. કદાચ તમે ચૂકી ગયા હો, ભૂલી ગયા હો તો ફરી વાર યાદ અપાવવા માટે જ મેં આ લિસ્ટમાં એને નામ રાખ્યું છે. કાશી રાઘવ ott પર અવેલેબલ નથી, પણ ભવિષ્યમાં આવે તો એકવાર ટ્રાય કરજો. આ ફિલ્મ પણ તમને ઇમ્પ્રેસ કરશે. એક અલગ છે કોમેડી અને લગ્નથી ઘણી દૂર એક અલગ જ વિષયની ફિલ્મ છે. કદાચ થોડી ધીમી લાગશે પણ ટ્રાય કરજો.
પછી ઈટા કીટા નામની ફિલ્મ છે, અમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે. બે બાળકીઓને દત્તક લેવામાં આવે છે અને એના પછી આગળની કહાની છે. માનસી પારેખ અને રોનક કામદાર આ ફિલ્મના મુખ્ય કલાકારો છે. પછી જગત, આ ફિલ્મ પણ ઓટીટી પર અવેલેબલ નથી, પણ અગાઉ કહી દઉં, ઓટીટી પર આવે તો એકવાર જોજો. ખૂબ સરસ ફિલ્મ છે, કદાચ ધીમી લાગી શકે, પણ ફિલ્મનો વિષય છે ને એ ખૂબ સરસ છે. કલાકારોની એક્ટિંગ પણ તમને ઇમ્પ્રેસ કરશે, ફિલ્મનું મેકિંગ પણ તમને ઇમ્પ્રેસ કરશે. એક બાળક ગુમ થઈ જાય છે અને એના બાળકના શોધવામાં જે કેસ ખુલે છે, જે ઇન્વેસ્ટિગેશન ચાલે છે અને એમાં જે પત્તા ખુલે છે, એ બધું જ તમારે આ ફિલ્મ છે એમાં જોવાનું છે. પછી તમને એક ફિલ્મ કહું તો કે કસુંબો. કસુંબો ફિલ્મ છે ને એક હિસ્ટોરિકલ ફિલ્મ છે. ગુજરાત ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધી આવી ફિલ્મ નથી બની, કારણ કે હિસ્ટોરિકલ ફિલ્મ બનાવવામાં છે ને બહુ પૈસા જોઈએ, લોકેશન જોઈએ, પૈસા જોઈએ, પછી કલાકારોની ફોજ જોઈએ, એટલે બહુ બધું એમાં જોઈએ. એટલે ગુજરાતીમાં લગભગ હિસ્ટોરિકલ ફિલ્મો નથી બનતી. કસુંબો પહેલાં એક નાયિકા દેવી બની હતી, પણ એના કરતાં આ ફિલ્મ ખૂબ ઉપર છે, મોટા સ્કેલ પર બનેલી છે, કલાકારોની એક્ટિંગ સરસ છે અને આ એક એવો મુદ્દો છે જે આપણા ગુજરાતીઓ લગભગ લગભગ નથી જાણતા. તો આ ફિલ્મ હું તમને રેકમેન્ડ કરીશ. અત્યારે ઓટીટી પર અવેલેબલ નથી, પણ ભવિષ્યમાં આવશે, આવે તો તમે ખાસ જોજો આ ફિલ્મને. લોચા લાપસી નામની ફિલ્મ છે, મિસ્ટ્રી, જોજો પર અવેલેબલ છે. શરૂઆતની વીસ પચીસ મિનિટ કદાચ તમને એવું થાય કે આ શું હેલી રહ્યું છે સ્ક્રીન પર, પણ એ પછી ફિલ્મમાં જે ટ્વિસ્ટ શરૂ થાય છે, ધીરે ધીરે ટ્વિસ્ટ શરૂ થાય અને ઇન્ટરવલ આવી જાય, અને ઇન્ટરવલ પછી તો આખું ટ્વિસ્ટ ને ટ્વિસ્ટવાળું જ છે અને અંત સુધી ટ્વિસ્ટ, છેલ્લે સુધી સાવ ટ્વિસ્ટ આવે છે. એટલે આ ફિલ્મ છે ને એ હાઈલી રેકમેન્ડ કરીશ કે એકવાર તમે જોજો, ખૂબ મજા આવશે. પછી તમને અગેન જોજોની જ ફિલ્મ છે જેનું નામ છે vanilla ice cream. Family drama film છે, ફેમિલીને, આખી ફેમિલીને હારે બેહીને જોવે એવી ફિલ્મ છે. યુક્તિ રાંદેરિયા અને malhar Thakar આ ફિલ્મના મુખ્ય કલાકારો છે અને ફેમિલીની જ વાતો છે આમાં, ફેમિલીને જ મેસેજ આપતી ફિલ્મ છે, એટલા માટે ફેમિલી હાથે બેસીને જોશો ને તો વધારે મજા આવશે જોવાની. મિસ્ટ્રી થ્રિલર છે હું ઇકબાલ, શેમારૂ મી પર અવેલેબલ છે. ચોર છે જે ચોરી કરી રહ્યો છે, સાથે સાથે એની આર્ટનું દર્શન પણ કરાવી રહ્યો છે, પણ પોલીસવાળા એને પકડવામાં નિષ્ફળ જાય છે. બીજો ભાગ છે એ આવવાનો છે, એટલે આ ફિલ્મ કદાચ તમે ચૂકી ગયા હોય તો જોજો. ફિલ્મનું નામ છે હું ઇકબાલ અને શેમારૂ મી પર આ ફિલ્મ તમને જોવા મળી જશે. અને આ જ મેકર્સની ફિલ્મ અત્યારે સિનેમાઘરમાં ચાલી રહી છે જેનું નામ છે ભ્રમ. તો એ ફિલ્મ પણ તમે કદાચ ન જોઈ હોય તો જોઈ લેજો. પછી એક ફિલ્મ આવે છે કારખાનું. ત્રણ કારીગરો છે, એક ફેક્ટરીમાં ભૂત ગોતવા નીકળે છે, બોલો, રાતે. એટલે આ ફિલ્મ છે, આ ફિલ્મનું મેકિંગ તમને ઇમ્પ્રેસ કરશે. સસ્તામાં સિદ્ધપુરની યાત્રા કઈ રીતે થાય એ તમારે જોવું હોય ને તો આ ફિલ્મ તમને બતાવશે. એટલે કે સસ્તામાં આ ફિલ્મ હાવ બની છે, પણ ફિલ્મ જે રીતે બનાવી છે ને એ ખૂબ સરસ રીતે બનાવી છે. એક આર્ટ આનું છે ને એ ઇમ્પ્રેસ કરશે. વધારે નહીં બોલું, પણ આ ઓટીટી પર અવેલેબલ નથી, પણ આવશે ખરી ભવિષ્યમાં. ન જોયું હોય ને તો ઓટીટી પર આવે ને ત્યારે એકવાર આ ખાસ જોજો ફિલ્મ.
હોરર છે થોડું ઘણું, થોડી ઘણી કોમેડી પણ આમાં છે, કલાકારોની એક્ટિંગ પણ ખૂબ સરસ છે, લિમિટેડ લોકેશન છે, પણ ફિલ્મનો કોન્ટેન્ટ અને ફિલ્મનું જે મેકિંગ છે ને એ તમને ઇમ્પ્રેસ કરશે. પછી અત્યારની લેટેસ્ટની જો તમને વાત કરું તો તમે લગભગ અત્યારે લગભગ મારા ખ્યાલથી કવર કરી જશે, છતાં તમને હું એકદમ શોર્ટમાં કહી દઉં, ઓલ the best Pandya ગઈ હમણાં, એ પણ જોવાય એવી છે. પછી ફાટીને ફિલ્મ આવી હતી હોરર કોમેડી, એ ફિલ્મ પણ જોવાય એવી છે. ફિલ્મમાં લગભગ ખર્ચો તો બહુ કર્યો છે, પણ એક અલગ પ્રકારની હોરર કોમેડી કહી શકાય એવી છે, જેનું શૂટિંગ ઇન્ડિયામાં પણ અને ઓસ્ટ્રેલિયામાં પણ થયું છે અને કલાકારોની એક્ટિંગ છે એ તમને ખૂબ ઇમ્પ્રેસ કરશે. એટલે ફાટીને ફિલ્મ ઓટીટી પર નથી અત્યારે કોઈ પણ ઓટીટી પર, પણ ભવિષ્યમાં આવશે, આવે એટલે જોઈ લેજો. પછી શુભચિંતક ચાલી રહી છે થિયેટરમાં, એ પણ સરસ છે. ભ્રમ ચાલી રહી છે, એ પણ સરસ છે. જય માતાજી લેટ્સ રોક ચાલી રહી છે, એ પણ સરસ છે. પછી મીઠડા મહેમાન જો તમે ચૂકી ગયા હોય તો આ ફિલ્મ બધા માટે તો લગભગ નથી હું એવું કહીશ, પણ છતાં એકવાર ટ્રાય કરજો, તમારો ટાઈમ છે ને એ પાસ સારો એવો થશે, તમને એમ નહીં થાય કે ટાઈમ વેડફાઈ ગયો. પણ છતાં હું તમને એકવાર એમ કહીશ કે ભાઈ જો આમાં કોમેડી નથી, કોઈ જાતનું સસ્પેન્સ નથી એમ કહી શકાય, ડ્રામા છે, ફિલ્મ ધીમી છે અને ફિલ્મ સિરિયસ છે. છતાં મિત્ર ગઢવીએ થોડી કોમેડી કરવાની ટ્રાય કરી છે, પણ હું છતાં ફિલ્મને સિરિયસ જ કહીશ. એટલે આટલું મગજમાં ધ્યાન રાખીને પછી મીઠડા મહેમાન શરૂ કરજો. તમારે જો વિષય અલગ જોવો હોય ગુજરાતીમાં તો મીઠડા મહેમાન જોઈ લેજો. અને આ રીતનું લિસ્ટ હતું. ઘણી ફિલ્મો રહી ગઈ છે, ઘણી ફિલ્મો મેં જોઈ નથી એવી રહી ગઈ છે, અથવા તો ઘણી ફિલ્મો ભૂલાઈ પણ ગઈ હશે. તો જે જે રહી ગઈ છે ને એ મને કમેન્ટ સેક્શનમાં તમે જણાવો કે ભાઈ આ ફિલ્મ રહી ગઈ છે, આ ફિલ્મ રહી ગઈ છે, તો પછી આપણે એને નેક્સ્ટ વિડીયો જ્યારે પણ બનાવશું ત્યારે ફિલ્મને હું કવર કરી લઈશ. આશા કરું છું કે તમે આ લિસ્ટમાં ઘણી ફિલ્મો જોઈ હશે અને મારી વાતો સાથે સહેમત હશો. ઘણી ફિલ્મો એવી હશે જે તમે જોઈ હશે પણ મારી વાત સાથે સહેમત નહીં પણ હો. પણ આ એવા મેં લિસ્ટ તમને આપ્યા છે ફિલ્મોના કે તમારો ટાઈમ છે એ સારો એવો પાસ કરી દેશે. કોઈ ફિલ્મો તમને ખૂબ મજા કરાવશે, કોઈ ફિલ્મો તમને નિરાશ કરશે કદાચ થોડા ઘણા અંશે, પણ કોઈ ફિલ્મો એવી તો આ લિસ્ટમાં નથી જ મેં નાખવાની ટ્રાય કરી કે તમને એમ થઈ જાય કે સાવ બેકાર ભંગારને વાહિયાત ફિલ્મ યાર તે રેકમેન્ડ કરી. આવી લિસ્ટમાં તો મેં નાખવાની નથી જ ટ્રાય કરી, છતાં વળી એક બે આવી ગઈ હોય તો માફ કરજો, પણ મેં ખૂબ ટ્રાય કરી છે. સત્તરસો ફિલ્મોમાંથી આ પચાસ સાઠ ફિલ્મો મેં આમાં લીધી છે. તો બસ આ હતું. ધન્યવાદ.